નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજે હું ખાસ કરીને એવી માહિતી આપીશ કે જે ખેડૂતો સિટીની નજીક રહેતા હોય, એટલે કે રાજકોટ હોય, Junagadh હોય કે મોટા મોટા સિટી હોય, અમદાવાદ, એની આજુબાજુ રહેતા હોય, તો એવા લોકો માટે વધારાની આવક લેવા માટે શું કરવું? જનરલી આપણે ખેડૂતો ઉનાળામાં કંઈ પણ પાક ન વાવતા હોય તો એવા સમયે એ લોકોને એક એવી સલાહ આપું કે વીઘો બે વીઘા, બહુ ઝાઝું તો નહીં પણ વીઘો બે વીઘા ત્રણ વીઘા અત્યારે ઓળા માટેની મગફળી જે આવે છે એ વાવવાથી એને વધારાની આવક થાય છે. હવે તો મિત્રો એવું પણ થઈ ગયું છે કે અત્યારે એ મગફળી વાવવાનો ટાઈમ છે ઓળા માટેની, અને એ મગફળી ઉપાડવાની હોય છે. જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે ઉપાડી ન શકાય. અને હવે તો એવા સાધનો આવી ગયા છે, ખપારી જેવી 8 દાતારી ખપારી આવે એવી એક લોખંડની બધે બનાવેલી છે, કોઠા સૂઝની લીધે એક જુગાડ છે. એમાં જે છોડ ખેંચે તો ઓટોમેટિક તમારે એમાં દોડવા બધે તૂટતા જતા હોય છે. જેમ આપણે જીંજરા પોપટા આપણે કરીએ ચણાના, એ રીતે જ આમાં પણ તમારે તોડવા માટે કોઈ મહેનત નથી પડતી, એવું અત્યારે આવી ગયું છે. ઇવન એવા ઓપનર પણ આવી ગયા છે કે લીલે લીલા ડોરા પણ ઓળી શકાય. તો ઓળા માટેનો જે કન્સેપ્ટ છે એમાં ખાસ કરીને કઈ વેરાયટી વાવવી એ ખેડૂતોને માહિતી હોતી નથી. તો એની માહિતી આપું તો ખાસ કરીને મિત્રો, ઓળામાં મોટા દોડવા અને મોટા દાણાવાળી વેરાયટી વધારે ચાલતી હોય, તમે જાણો છો. એટલે એ વેરાયટી પાછી 90 દિવસે બજારમાં આવી જવી જોઈએ, એટલે વહેલી આવી જવી જોઈએ, સાથે સાથે એનો પોપટો કે દોડવો મોટો થવો જોઈએ. હવે મોટા દોડવામાં અત્યારે મારી દ્રષ્ટિએ જે ખેડૂત મિત્રો આવે છે એ ખાસ કરીને Akshay 39 number આવે એ વાવતા હોય છે. પરંતુ Akshay 39 number શું એ ખાવામાં એટલી બધી મીઠી નથી. દાણો મોટો છે, દોડવું મોટું નો ડાઉટ, પણ ખાવા માટે એટલી બધી મીઠી નથી. તમે 10-12 દોડવા ખાવ તો તમને આમ ડૂચારો ચડે. તો એ ટાઈપની વેરાયટી કરતાં જે Akshay કંપનીનું બીજું એક નવું સંશોધન આવ્યું છે, ખાસ કરીને 3-4 વર્ષથી લોકો વાવે છે, એ Akshay 441 એટલે કે Akshay 441 નંબરની જાત છે, એ ઓળા માટે બેસ્ટ છે. એના દાણા સફેદ કલરના અને એકદમ મીઠા હોય છે, ખાવા એટલે એકદમ ગયડી જેવી લાગે. તો આ ટાઈપની વેરાયટી ભલામણ કરીએ એટલે એનો બજારમાં ભાવ પણ વધારે આવે અને જે આપણે ખેડૂતો ઓળા ખાવાના શોખીન હોય એના માટે બેસ્ટ ઉપાય થાય. ઘણા મિત્રો એક Akshayની બીજી એક વેરાયટી આવે છે 54 નંબર, એ પણ વાવે છે, પરંતુ મારી દ્રષ્ટિએ સારામાં સારી જે વેરાયટી છે 39ને ટક્કર મારે એવી Akshay 39 બદલે જો Akshay 441 એટલે કે 441 નંબરની જો વેરાયટી ઓળા માટે વાવે તો એ બેસ્ટ રહેશે. ઓળા માટે જનરલી મિત્રો અત્યારે વીઘે 30 કિલો જેવું બિયારણ જોતું હોય છે અને આ ટાઈમ એટલે કે અત્યારે એપ્રિલ મહિનો એન્ડમાં એટલે કે 15 મે સુધી તમે ઓળાની મગફળી વાવો અથવા આખો મે મહિનો ઓળાની મગફળી વાવો તો એ તમારે 90 દિવસ પહેલાં એટલે કે 80થી 90 દિવસની વચ્ચે આ મગફળી તમારે ઓળા માટે તૈયાર થઈ જતી હોય છે. તો એ સમયે આપણને ભાવ વધુ મળતા હોય છે. તો મિત્રો ખાસ કરીને જે મેં આ તમને બે વેરાયટી કીધી એ વેરાયટીની પસંદ કરજો, જેથી કરીને તમને એના વળતર સારું મળી શકે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.